નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજે આપણે અમારી બાજુનું ગામ એટલે કે દેવભૂમિ દ્વારકા જિલ્લાનું ખંભાળિયા તાલુકાનું ગામ છે જૂના તથિયા. તો જૂના તથિયાની અંદર એક અમારી વાડીથી સામે જ એક વાડી છે, ત્યાં સ્મિતભાઈ પિંડારિયાનો ભેંસોનો તબેલો છે. અને ઘણા ભાઈઓની રિક્વેસ્ટ એવી આવતી આમાં કે તમે ભાઈ જર્સી કે એચએફ ગાય વિશે એક વિડીયો બનાવજો. તો અહીંયા ગાય પણ છે અને આપણે જોઈએ અને જાણીએ કે તબેલાની અંદર હું હું બધું છે એ જોઈ. અને સ્મિતભાઈ હજી લગભગ કોલેજના પહેલા કે બીજા વર્ષમાં છે, અભ્યાસ કરે છે, છતાંય એની તબેલાનો બિઝનેસ શરૂ કર્યો છે. અને એના બાપા પાસે ખેતીવાડીની જમીન પાણીવાળી પૂરતી છે, પુષ્કળ જમીન છે, છતાંય પણ એની તબેલાનો વ્યવસાય કર્યો છે. આપણે એને મળી અને પૂછી કે ભાઈ કેમ તમે તબેલાનો વ્યવસાય પણ કર્યો છે, આની અંદર કઈ ખાસિયત તો હોવી જ જોઈએ. તો હાલો સ્મિતભાઈને મળી લઈએ. તો ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો બધા જોજો, આ છે આપણે સ્મિતભાઈ. રામ રામ, કેમ છો?
રામ રામ. મજા જોઈને આપણે હું ખાઈ પીને ત્રીસ દિન મહિનો.
સ્મિતભાઈ અભ્યાસ કરે છે. ભાઈ કેટલામાં ધોરણમાં છો, એટલે કે આમ કોલેજમાં?
કોલેજના બીજા સેમમાં છું.
કોલેજના બીજા સેમમાં છે. અને આપણું ગામ તાલુકો જણાવી દો બધા મિત્રોને.
ગામ તથિયા કોલવાની બાજુમાં છે અને તાલુકો ખંભાળિયા.
બરોબર. હવે આ કેટલી ખેતીવાડી છે તમારે?
ખેતીવાડી છે બેતાલીસ વીઘા.
બેતાલીસ વીઘા જમીન છે અને પાણીવાળી જમીન છે, બે સિઝનનું ફૂલ પાણી છે.
હા,
અને આ તમારે આમાં શું કયો પાક લગાડેલો હતો પેલા?
આમાં માંડવી હતી અને જીરું હતું.
બરોબર, માંડવી કાઢીને જીરું.
પછી
કેવું જીરું થયું?
ઠીક ઠીક, બહુ ના થયા.
બરોબર છે, આ ઠીક ઠીક થયું. કેમ કે આ મારા વિડિયા છે ને જોતો નથી, આ બનાવે છે બીજા વિડિયા પોતે પોતાની ચેનલ ઉપર. અને મારો વિડીયો કદાચ જોયો હોત ને તો જીરું થાત. વાતો ખાલી થોડુંક હહવાનું થાય છે. હવે સ્મિતભાઈ નું કામકાજ એવું છે કે બેતાલીસ વીઘા જમીન ખેડે છે અને ભણવાનું ચાલુ છે અને પશુપાલનનો વ્યવસાય કરે છે. હવે સ્મિતભાઈ, તમે એટલા બધા પશુ રાખ્યા છે તો આ તમારે કંઈક આનું કારણ થાય છે ને કે ભાઈ તમે ભણો છો, એટલી બધી ખેતીવાડીની જમીન અને એટલા પશુ રાખ્યા, આનું કઈ તમે કઈ રીતે બધું મેન્ટેન કરી શકો કામકાજ?
ધંધા બાપુ ને મમ્મી સૌથી વધારે કરતા હોય.
બરોબર.
બાકી આનું ખાતર થાય ને એ વધારે આપણે સૌથી મોટા ઉપયોગ આવે આપણે ખેતરમાં
તો મિત્રો, આપણે આ વાત તબેલાના વિડીયોમાં કરેલ છે કે આગલા ઘણા ખરા વિડીયો મૂકેલ છે, એમાં કીધું કે ખાલી પોદરામાંથી પણ એકસો નવી કાર લીધેલી છે. આ ભાઈને મોઢેથી તમે વાત સાંભળી ને કે ભાઈ ખાતર જોઈ, ખાતર વગર ખેતી નકામી.
ખાતર સૌથી.
તો અત્યારે હાલ તમારે કેટલાક પશુ છે?
હાલ જો એટલા છે હમણાં આ વરસમાં કાઢી નાખ્યા છે, એટલે આઠ નવ છે.
હમ હમ
સવારે એકાદ ઉડાડી દીધા એકાદ બે.
બરોબર. ભાઈ પશુ ઘણા હતા પણ કોઈ સમય સંજોગ અનુસાર એની વેચી પણ નાખ્યા હે, ઉગાડ નથી થતું કામ ધંધામાં.
ઉગાડ નથી થતું હવે, ઉગાડ.
અને અત્યારે આમાં કેટલા દૂધીણા છે?
દૂધણા પાંચ.
દૂધીણા પાંચ છે.
હા, આ ગાય, હા, એ અલગ.
અને આ ગાય, આ ઘણા મિત્રોની મને કોમેન્ટ આવતી હોય કે એચએફ ગાય વિશે કંઈક કહેજો, તો જો આપણે એચએફ ગાય છે અને મસ્ત છે ગાય, એટલે ખરેખર કેમેરાની અંદર તો નાની સૂની દેખાતી હે, પણ ગાયનું શરીર એવડું છે. આનું દૂધ કેવડું હોય સ્મિતભાઈ, તમે મને કયો. ઘણા ખરા મિત્રો કહેતા હોય કે આ દૂધ એટલે એક ખરેખર નળ આપણે ચાલુ કરીને એવી જ રીતનું કે આમાંથી દૂધ આવે
હા, તે દસ થી બાર લીટર સુધી દૂધ દોય એનું.
એક ટાઈમનું, ગજબ કહેવાય.
હા, એક ટાઈમ.
આ વાછડી એની જ છે,
હા, પણ વાયડા બહુ હોય આ.
બરોબર. ને આ તબેલાની અંદર તમે પશુને ઓક્સિટોસિન એટલે કે ઇન્જેક્શનના ટીકા લગાવો છો કે એમની જ પ્રાહવો મેલી દે છે?
કોઈ દી એ વસ્તુ નથી કરી.
બરોબર છે. તો ભાઈ આ સ્મિતભાઈ નું કહેવાનું એવું છે કે કોઈ દી એ ટ્રાય કરી જ નથી, કેમ કે પશુ એ કુદરતી વાતાવરણમાં જ રહે છે. આ તબેલો છે તમે જોવો છો પતરાવાળો, પણ આની ઉપરની સાઈડ તમે જોવો તો જરા કેમેરામેન ફોકસ કરો ઉપર, આને કેવડું બધું વડનું ઝાડ છે, કુદરતી છાંયડો છે અને કુદરતી હવા છે, અને ફરતી બાજુથી એકદમ ઠંડી ઠંડી હવા આવે અને પશુને કુદરતી વાતાવરણમાં રહીએ તો સારું એવું.
શિયાળામાં તકલીફ થાય.
જ્યારે આમાં તકલીફ થાય ત્યારે આમાં તમે શું કરતા હશો? નેટ બાંધી દેતા હશો ને આડું, કે પશુને ઠંડી ના લાગે,
હા, એ બાંધી નેટ બાંધ, અહીં હું બાંધી ઓલો એક ગોખો રાખી.
બરાબર. અને આ બાજુ આરસીસી કરેલી છે અને ઓલી બાજુ તરિયું કાચું છે, કેમ કે પશુને આરામ મળે. હાવ આરસીસી ની અંદર બાંધવાથી પશુના જે ઘૂંટણ હોય એમાં ડણ પડી જતા હોય, એટલે લગભગ પશુપાલનનો વ્યવસાય કરતા હોય એને આ ખાસિયત હોય જ કે એક બાજુ તળિયું આરસીસી રાખે ને એક બાજુ કાચું હોય. તો તમારે કઈ ખેડૂત મિત્રોને વિશેષ કહેવાનું છે કે ભાઈ પશુપાલનમાં ગેરફાયદો છે કે ફાયદો છે કે?
ફાયદા પેલા બહુ હતા, હવે દૂધના ભાવ ગાયના મોંઘવારી પ્રમાણે ઓછા થઈ ગયા છે,
અને ડૂચાના ખાંડના ભાવ વધતા જાય છે.
વધતા જાય છે. પેલા વધારે જડતું આમાં, હવે એટલું નથી જડતું.
અને આ ભાઈનું કહેવાનું એવું થાય કે પેલા જે નફો રહેતો એ નફો હવે નથી રહેતો. અને બીજું એક તો વિશેષ વાત એ કરવાની છે કે આ પશુ છે તમારે એટલા, હવે આ ભેહું કરતા ગાયો વધારે હોય તો સારું કે ભેહું વધારે હોય તો સારું? તમને દૂધમાં કઈ વસ્તુ વધારે લાગી?
ના ના, ગાય વધારે હોય તો ફેટ ના આવે ને, અને ભેહું
બરોબર છે. આ એચએફ ગાયના ફેટ હાલતા નહીં હોય, બરોબર ને? બે ત્રણ ફેટ જ આવતા છે અને ભેહુંના ફેટ વધારે હાલે એવું ને?
ના લે ત્રણ ફેટ માંડ લે. હા, ભેહું ના ફેટ આવે.
બરાબર. તો આ ભાઈ એમ કે છે કે ભેહુંના ભાઈ ફેટ વધારે આવે ને ગાયોના ફેટ ઓછા આવે. એનું કારણ એવું છે કે ગાય દૂધ વધારે કરે, બાર લીટર દૂધ કરે એટલે લગભગ સાડા ત્રણ થી ચાર ફેટ જ આવતા હોય. પ્લસ આ જે ભેહું છે, ભેહુંનું દૂધ પાંચ થી છ લીટર હોય એટલે એના સાત થી આઠ ફેટ આવી જાય. હવે રહી વાત કે આ તમે ક્યાં દૂધ સપ્લાય કરો છો, ડેરીમાં ભરો હો કે લગવા ભરો હો?
ના, ડેરીમાં અમારા ગામમાં જ છે.
સુદામા સંઘમાં જાય.
ડેરીમાં જાય, બરાબર, સુદામા સંઘમાં જાય છે. હવે ડેરી કરતા લગવામાં નફો વધારે ના રહીએ?
તે લફો તો વધારે રે, પણ શું કે અહીંથી ખંભાળીએ લગવા ભરી તો કાંઈ એવડો ટાઈમ અલગ કાઢ.
બરોબર, હા હા, ટાઈમનો ટાઈમની અનુકૂળતા ના હોય એટલે.
હા,
તો મિત્રો, સુમિતભાઈ પાસેથી આપણે ઘણું બધું જાણ્યું અને આવા શિક્ષિત પશુપાલક ખેડૂત હોય તો ખરેખર બધું હચવાઈ જાય, જમીન પણ હચવાઈ જાય ખાતરથી અને પશુપાલનનો વ્યવસાય પણ હચવાઈ જાય. તો મને આશા છે કે તમને આ વિડીયો ગમ્યો છે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. અને બીજો કોઈ તમારો મિત્રો પશુપાલક કરવાની વાત કરતો હોય તો એના ધારો શેર કરી દેજો. અને ભાઈ ઇન્સ્ટાગ્રામમાં સારી રીતે એક્ટિવ રહે, જરાક સપોર્ટ કરજો. બોલો તો ઇન્સ્ટાગ્રામનું તમારું પેજ?
સ્મિત પિંડારીયા.
સ્મિત પિંડારીયા, જોજો, એમાંય ધડબડાટી જ બોલાવતા હોય અને તબેલાની અંદર એ કંઈક ભેહુંને ખવડાવતા હોય. આપણે એવા વિડીયો એને જોયા હે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.